Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું હાંડવા અને ઢોકળાનું પ્રીમિક્સ. તો આ પ્રીમિક્સ એકદમ ચોખ્ખું અને પરફેક્ટ બનીને તૈયાર થશે. તો આ પ્રીમિક્સને તમે 4થી 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકશો. તો જ્યારે તમે બહારથી ખીરું લાવો છો તો ઘણી વખત તે ખાટું પણ હોય છે અને તે કેટલા દિવસનું હોય છે તે પણ આપણે જાણતા નથી હોતા. તો જો આ પ્રીમિક્સને આપણે ઘરે જ બનાવીશું તો ઘણું જ સહેલું પડશે. જ્યારે પણ હાંડવો કે ઢોકળા બનાવવા હોય તો દાળ ચોખા પલાળવાની ઝંઝટ પણ નહીં રહે અને હાંડવો કે ઢોકળા એકદમ ફટાફટ બની જશે. તો આ પ્રીમિક્સ બનાવવા માટે કઈ દાળનો કેટલા માપ સાથે ઉપયોગ કરવો કે જેથી તમારું પ્રીમિક્સ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થાય. તો આ પ્રીમિક્સનો બધી જ ટિપ્સ સાથેનો લોંગ વિડીયો મેં મારી ચેનલમાં મૂકેલો છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. અને આ જ પ્રીમિક્સમાંથી મેં દૂધીનો હાંડવો પણ બનાવ્યો છે અને તેનો લોંગ વિડીયો અને શોર્ટ વિડીયો બંને મેં મારી ચેનલમાં મૂકેલા છે, તમે જોઈ શકો છો. અને એ વિડીયો જો તમને સારા લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને આવી નવી રેસીપીઓને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye bye.